સુરતથી સમાચાર. જહાંગીરપુરામાં લૂંટની ઘટના બની છે. બિલ્ડરને ચપ્પુ બતાવી નવ પોઈન્ટ છપ્પન લાખની લૂંટ આચરવામાં આવી. કુખ્યાત ઇમ્તિયાઝ ફૈઝલ પર લૂંટનો આરોપ લાગ્યો છે. પૂછ્યા વગર જમીન ખરીદી હોવાની ધમકી આપી લૂંટ કરવામાં આવી. રાંદેરના બિલ્ડરની જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. બિલ્ડરને ચપ્પુ બતાવીને નવ લાખ છપ્પન હજારની લૂંટ ચલાવવામાં આવી, જેનો આરોપ લાગ્યો છે કુખ્યાત ઇમ્તિયાઝ અને ફૈઝલ પર, જે બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. રાંદેરના બિલ્ડરની જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. બિલ્ડરે ફરિયાદ નોંધાવતા પોલીસે પણ તપાસ શરૂ કરી છે. સુરતના જહાંગીરપુરામાં લૂંટની ઘટના બની. બિલ્ડરને ચપ્પુ બતાવીને નવ લાખ છપ્પન હજારની લૂંટ ચલાવવામાં આવી. બિલ્ડરને ધમકાવી તેની પાસેથી બે શખ્સો રૂપિયા લૂંટીને ફરાર થઈ ગયા. બે શખ્સો ઉપર આરોપ લાગ્યો છે, કુખ્યાત ઇમ્તિયાઝ અને ફૈઝલ ઉપર, જેમણે બિલ્ડરને ચપ્પુ બતાવીને લૂંટ આચરી છે. પૂછ્યા વગર જમીન ખરીદી હોવાની ધમકી આપી અને લૂંટ કરી ફરાર થઈ ગયા.